પારડીમાં લોકગીત કલાકાર સાગરદાન ગઢવી લોકડાયરોમાં "મોગલ આવશે" સહિતના ગીતો ગાઈ સૌને મંત્રમુગ્ધ કર્યા. છાંયડો સિનિયર સિટીઝન હેપ્પી હોમના લાભાર્થી લોક ડાયરોમાં લોકોએ પૈસાનો વરસાદ કર્યો હોવાનું જણાવતા આયોજક અસિત ઉર્ફે ગુરુ દેસાઈ. પારડી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે લોકગીત કલાકાર સાગરદાન ગઢવીનો ભવ્ય લોક ડાયરો રવિવારે રાત્રે યોજાયો હતો. ભૂદેવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી લોક ડાયરાની શરૂઆત કરવામાં આવી હતી. સાગરદાન ગઢવીએ "મોગલ આવશે" સહિતના ગીતો ગાઈ સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. પારડી લાયન્સ ક્લબ ઓફ પારડી ચેરિસના સહયોગથી છાંયડો સિનિયર સિટીઝન હેપ્પી હોમના લાભાર્થે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ પૈસાનો વરસાદ કર્યો હતો. આ પ્રસંગે આયોજક અસિત ઉર્ફે ગુરુ દેસાઈ, ભાવના જોશી, મિત્તલ પટેલ, કાળુભાઈ આહિર, નજુભાઈ વાડા, કથાકાર દેવુભાઈ જોશી, અમરજીત બાપુ, મુકેશ જોશી, હંસાબેન ચૌહાણ, સંજયભાઈ વાણિયા, એડવોકેટ દીપેશ ભટ્ટ, કથાકાર મિતેશ જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સુધી પહોંચે છે ને ભાઈ. લક્ષ્મી જીવાયો ઇશ્ક કા જાદુ સર ચડ ખડ બોલે, મન માયા લગાડી રે માયા માયા ઓ દીવાની. અરે કોઈ કાજલ લાવો ની. ગગને ગગને ઘુમરાઈને પાકા.
કાનમાં કુંડળ ઝળહળે સ્વામી તમને.
मैं दीवानी, मैं दीवानी, मैं दीवानी, मैं दीवानी, मैं दीવાની. મને વાલો છે મારો દ્વારકાનો ઠાકર. આયા લગાડી દીધી વાલીડા. મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર ફેરવી લ્યો નહીં એક વાર વાલીઓ. રાજા રણ છોડ છે અણ મન માયા લગાડી રે માયા માયા. ઘુમરી ઘુમરી ઘર જાટ ભરે. તેરે નામ સે જીऊं मैं, તેરે નામ પે મર જાઉં. જય હો.
મારું મારું કહેવા વાળા મારું કરી જાય છે, જૂઠા જાણીતા ઈ તો બોલી ફરી જાય છે. એરી સખી મંગલી ગા ગમ ધની સાગરે. તું કી જાણે પ્યાર મેરા, मैं करूं इंतजार तेरा, तू दिल तो यो જાન મેરું, મેં તેનું સમજાવા કી. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી રે માયા. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી રે માયા માયા. વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર પીયું તાર. આ તો વાલપનું છે વાણ, એને પાર પીયું તાર.
ખૂબ મજા આવી. ઘણી બધી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ મજાનો લોક ડાયરો છો. મારા ભક્તાશ્રીઓ, મારા ભૂદેવો પણ આ બધા આવ્યા, એમના ચરણોમાં પણ વંદન અને કાર્યક્રમમાં ખૂબ મજા આવી. વલસાડ જિલ્લામાં તો હું લગભગ છ સાત વખત આવી ગયો છું. બધે ખૂબ આનંદ કરાવ્યો, બધાનો લોકોનો ખૂબ પ્રેમ મળે છે. એ છાંયડો સિનિયર સિટીઝન હેપી હોમના લાભાર્થી લાયન્સ ક્લબ ઓફ પારડી ચેરિશના સહયોગથી સરસ મજાનો લોક ડાયરો હતો અને બધાય શ્રોતાઓ ખૂબ મન મૂકીને બધાય વરસ્યા અને બધાએ ખૂબ આનંદ કર્યો છે, ખૂબ મજા આવી. જગદંબા મોગલમાના ભાવથી જે મને પ્રસિદ્ધિ મળી છે, કવિ કેદારના હસ્તે લખેલો એ ભાવ એક લાઈન સંભળાવીશ. મોગલ આવશે રે મોગલ આવશે, જગે આખું જાકાર તું, જે દિવાલા વેરી થાય રે તારી ધીરજ ખૂટી જાય તો આયલને યાદ કરજે, મોગલને કેજે ભેળિયા વાળી ભીડું ભાંગશે. જય મોગલ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.